તો લોકસભાની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થવાનું કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે. કેન્દ્રીય ચૂંટણી પંચની અંદર ખાલી પડેલી કમિશનરની બંને જગ્યા ઉપર ગઈકાલે નિયુક્તિ થઈ અને બંને કમિશનરો આજે ચાર્જ લેશે. તો બીજી તરફ લોકસભાની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થાય તે પહેલા રાજ્યની અંદર આઈપીએસની બદલીઓ પણ આગામી ચોવીસથી છવ્વીસ કલાકમાં થઈ જશે તે પણ નિશ્ચિત છે. કેમ કે અજય તોમરની નિવૃત્તિ બાદ ખાલી પડેલી સુરત કમિશનરની જગ્યા ઉપર પણ નવા પોલીસ કમિશનર માટેનો ઓર્ડર આજકાલમાં જ જાહેર થઈ જશે. સુરત પોલીસ કમિશનરની રેસમાં કે એલ રાવ, નરસિંહા કોમાર અને અનુપમસિંહ ગેહલોતનું નામ ચર્ચામાં છે. તો બીજી તરફ વડોદરા સહિત અન્ય મહાનગરોના કમિશનર અને વરિષ્ઠ એવા દસથી પંદર આઈપીએસના ઓર્ડર પણ સાથે જ થઈ જશે. કેટલાક આઈપીએસને ચાર્જ આપવાના બાકી છે, તેમને પણ ચાર્જ આપવાના ઓર્ડર કાલ સાંજ સુધીમાં થઈ જશે.